Channel को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक है।
ફાઇનલી આપણે એક ચશ્મા લઈ લીધી છે. જો કેવી લાગે જરા કોમેન્ટમાં જણાવી દો. ભાઈ, કેટલા પૈસા લીધા છે ચશ્મા?
100 રૂપિયા.
હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માં મોગલ, જય બાપા સીતારામ, જય દ્વારકાધીશ. અને મિત્રો, આજે આપણે જવાનું છે ઉના, કેમ કે આપણી ગાડીમાં છે ને મિત્ર થોડી ખરાબી આવી ગઈ છે, તો આપણે જાય છે આગળ રિપેરિંગ કરાવવા માટે, કેમ કે થોડો પ્રોબ્લેમ આમાં બતાવે છે ગાડીમાં. તો મજૂર આપણે મૂકી દીધા છે નજીક આપણે ગામની બાજુમાં. હવે આપણે નીકળીએ છીએ આગળ ઉના ગાડી રિપેરિંગ કરાવવા માટે. તો વિડીયોમાં મિત્રો બનાવી રહેજો, બહુ મજા આવશે. હાલો તો નીકળીએ. અને વિડીયોમાં મિત્રો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો ખાસ કરી દેજો. મિત્રો, આપણે ફાઇનલી અત્યારે નીકળી ગયા છે અને આપણે અત્યારે પૂગી ગયા છે દીવ અને કેસરિયા આવે છે. દીવ અને કેસરિયાનો નેશનલ હાઈવે રોડ છે આ. તો આપણે અત્યારે નીકળી ગયા છે દીવ અને કેસરિયાના નેશનલ હાઈવે પર. આપણે અત્યારે ગાડી લઈ નીકળી ગયા છે ને આ રહી આપણી ગાડી. ચલો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે ઉના પૂગી ગયા છે યાર. ને ઉનામાં જે ટ્રાફિક છે ભાઈ, એક નંબર, કઈ ઘટે નહીં મિત્રો, એવી બધી ટ્રાફિક છે. જોઈ લો મિત્રો, બહુ ટ્રાફિક છે યાર. ત્યારે આપણે બસ સ્ટેન્ડને પહોંચી ગયા છે. બસ સ્ટેન્ડનો ઇલાકો છે આ. અહીંયા ટ્રાફિકમાં કઈ ઘટે નહીં મિત્રો. હા, જોઈ લો ખાલી મિત્રો. હાલો તો હવે જાય છે આગળ ગેરેજે જામ, ભાઈ તમને બધું બતાવું છું આપણી ગાડીમાં શું શું પ્રોબ્લેમ આવે છે મિત્રો. યાર ગાડી બહુ કવરાવે છે હમણાં 2 દિવસથી. કોઈ વાંધો નહીં, તો આગળ આપણે એને દવાખાને બતાવી દઈએ. એ નિશન બિશન દેવાનું હોય દઈ દે, બાટલો બાટલો ચડાવી દો આગળ. ફાઇનલી આપણે પૂગી ગયા છે અત્યારે ગેરેજે, પણ યાર અત્યારે ટ્રાફિક બહુ છે. 4થી 5 ગાડી પછી આપણો વારો છે મિત્ર. તો આપણે અત્યારે ઘડીક બેઠવું પડશે, કેમ કે ટ્રાફિક બહુ છે, એના કારણે આપણે લગભગ કલાક દોઢ કલાક લાગી જાય એવું લાગે છે. તો કોઈ વાંધો નહીં, ગાડી તો રિપેર કરાવવી જ પડશે. તો કલાકને બદલે 2 કલાક પણ બેઠશું મિત્ર. છે ગાડી જો આ દેખાય, એ ગાડીઓની લાઈન જ છે યાર. અહીંયા એક ધારી ગાડીઓ છે ને આ રહી આપણી ગાડી. કામ તો ખાલી મિત્ર કલાકનું જ કામ છે આપણે, તો છતાં આપણે 2 કલાક બેસવું પડશે. કોઈ વાંધો નહીં, તો કામ કર્યા વગર તો નહીં જવાય. તો જોઈએ છે હવે આગળ ગાડી ખોલે પછી શું પ્રોબ્લેમ છે આપણી ગાડીમાં. તો વિડીયોમાં મિત્રો બનાવી રહેજો, તો તમને બતાવશે શું પ્રોબ્લેમ આવે છે આપણી ગાડીમાં. તો ફાઇનલી આવી ગયા છે આપણે ચા પીવા માટે. જો વાર લાગે એમ છે ગાડી રિપેર કરવામાં, તો ચા પાણી જેવું પી લે થોડીક વાર. સારું ભલે આવી ગયા છે આપણે.
મિત્રો, ફાઇનલી આપણે અત્યારે ગેરેજેથી કામ આપણું પતી ગયું. હવે થોડુંક એલામેટનું કામ કરવાનું કીધું છે ભાવેશભાઈએ, તો આપણે અહીં એલામેટવાળા પાસે આવી ગયા છે. શિવશક્તિ એલામેટ છે અને આવી ગયા છે આપણે અત્યારે કામ કરવા માટે શિવશક્તિ એલામેટમાં. તો હું બતાવું છું, આપણું ગાડીનું કામ અત્યારે ચાલુ છે એલામેટનું, તો તમને બતાવું છું, બરાબર. મિત્રો, હવે જોઈએ છે એલામેટનું કામ હવે ચાલુ છે. નીચે બધા કારીગર કામ કરે છે. હવે થોડીક વારમાં અડધી પોણી કલાક પાછો ટાઈમ નીકળી જશે. અત્યારે વાગી જશે 1:45. મિત્ર, આજે ઉનામાં બહુ મોડું થઈ ગયું. મિત્રો, તો ફાઇનલી આપણી ગાડી અત્યારે રિપેર થઈ ગઈ છે, એલામેટ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને જાય છે. આપણે હવે ટાયર ફેરવવાનું છે, એક સાઈડનું વધારે ઉપડી ગયું છે, તો હવે પંચરવાળાની દુકાને જાય છે અને આપણે ટાયર જરાક ફેરવી નાખીએ છીએ. બાજુમાં પંચરવાળાની દુકાન છે, તો ના આગળ જાય છે મિત્રો. તો મિત્રો, ખાસ વિડીયોમાં બને રહેજો, તો બહુ મજા આવશે વીડિયો જોવાને. હાલો તો ટાયર આગળ બદલાઈ નાખીએ. મિત્રો, ફાઇનલી આપણે ભૂગી ગયા છે. અત્યારે ટાયર જે આપણે ખોલાવવાનું છે અને સાઈડ ફેરવવાની છે ના અત્યારે, કેમ કે આ ટુ વ્હીલનું બની થઈ જાય ને પછી આપણે આગળ આ ગાડીનું ટાયર ફેરવી દઈએ. કેમ કે આ ટાયર મિત્રો આપણે છે, આ ટાયરની નકશી છે ને થોડીક વધારે ઉપડી ગઈ છે અંદરની સાઈડ. જો આપણે જરાક ટાયર ફેરવીને ટાયર આપણું પૂરું કરી દે, કેમ કે હેલ્મેટ વહી ગયું હતું ને એના કારણે. તો કોઈ વાંધો નહીં, આગળ બતાવીએ છીએ વિડીયોમાં ટાયર બાયર ખોલે પછી. તો વિડીયોમાં મિત્રો બનાવી રહેજો. મિત્રો, અત્યારે આપણું ટાયર ખોલવાનું કામ ચાલુ થઈ ગયું છે હવે. ફાઇનલી આપણી ગાડીનું કામ થઈ ગયું છે અને હવે આપણે નીકળી ગયા છે. આ નદી પાસે હતા આપણે, નદી ટપી ગયા છે. જઈએ છે હવે ગોંદરામાં જઈએ. ગોંદરામાં ઘડીક બેઠીએ, ભાઈ મજૂરનું ટાણું થાય પછી સીધા મજૂર લેવા જ ભાગી જાય.
ઉનામાં અત્યારે 3 વાગ્યા તો મિત્ર એટલી ટ્રાફિક છે. જો જોઈ રહ્યા છો તમે, 3 વાગ્યા તો એટલી ટ્રાફિક છે. હાલો તો ગોંદરામાં જઈએ, થોડીક વાર બેઠીએ બેઠીએ પછી કાંઈક ઘેર જવાનું વિચારીએ છીએ. મજૂર લેવાના છે તો રસ્તામાંથી મજૂર હવે લેતા જ જવાય. ફાઇનલી આપણે એક ચશ્મા લઈ લીધી છે. જો કેવી લાગે જરા કોમેન્ટમાં જણાવી દો. ભાઈ કેટલા પૈસા લીધા છે ચશ્મા?
100 રૂપિયા.
પાછું બિલ જો.
100 રૂપિયા ભાઈ.
100 રૂપિયાની ચશ્મા લીધી ભાઈ. જરા કોમેન્ટમાં જણાવજો કેવી લાગે, સારી લાગે કે નથી લાગતી, બરાબર ને ભાઈ? કેટલા છેલ્લામાં છેલ્લા કેટલા ભાવમાં ચશ્મા મળે તને?
મારે ભાવમાં મળે ભાઈ 100 રૂપિયા, 80 રૂપિયા, છેલ્લામાં છેલ્લા 80 રૂપિયા.
છેલ્લામાં છેલ્લા 80 રૂપિયા. તો ભાઈ આવી જજો લામધાના પુલ ઉપર, છેલ્લામાં છેલ્લા 80 રૂપિયાના ચશ્મા રાખે છે ભાઈ, જોરદાર. આપણે તો ભાઈ 100 રૂપિયા લીધા આપણી પાસેથી તો. હા,
100 રૂપિયા છેલ્લામાં છેલ્લો, મોંઘામાં મોંઘી 100 રૂપિયા ને સસ્તામાં સસ્તી લેવો ને તમે 80 રૂપિયા સુધીની છે.
આપણી પાસેથી તો ભાઈ 100 રૂપિયા લીધા યાર. મેં એને કીધું યાર તું ઓછા લે તો ન લીધા, વાંધો નહીં ભાઈ, તો બીજા ગ્રાહકને સસ્તું કરી દેજો ભાઈ.
હા વાંધો નહીં, આવો તો ખરી.
હાલો મિત્રો, બધા આવજો અહીંયા ચશ્મા લેવા માટે લામધાના પુલ ઉપર. માણસ એક નંબર છે, તમને 10 રૂપિયા કરી દે ડિસ્કાઉન્ટ પણ, વાંધો નહીં, આવી જાઓ. હા ભાઈ કરી દે ને.
હા હા, આવો.
હાલો વાંધો નહીં. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે ચશ્મા લઈ લીધી છે ને હવે આપણે નીકળી ગયા છે ઉનાથી. હવે જાય છે હવે સીધા આપણે મજૂર ઉપર. આપણી વિડીયોમાં મિત્રો બના રહેજો. ને આ રહ્યો આપણે વેરાવળ હાઈવે, એક નંબર, કઈ ઘટે નહીં. ચાલો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે ભાડાઈ પૂગી ગયા છે ઉનાથી ને હવે થોડીક વારમાં મજૂર આવે છે. તો અત્યારે 5:05 થઈ ગઈ છે, એટલે આપણે છે ને જવું નથી, બરાબર. હવે આગળ અહીંયા આવે છે ને આજે અમારે સોનુ મેડમ પણ આવ્યા છે, તો આડી બતાવીએ છીએ તમને બધાને સોનુ મેડમને. હાલો મિત્રો, ફાઇનલી અમારે સોનુ મેડમ તો પાછા આવી ગયા છે આજે. કેમ હતો આજનો દિવસ સોનલી?
આજનો દિવસ સારો હતો, બીજો કેવો કાયમ હોય
એવું હતું? હું તો આજ ભૂખે ને ત્યારે હું મરી ગયો યાર ઉના.
ઉનામ મળે ખાઈ લેવાય ને,
પણ ખાઈએ તો આમાં બહુ મોંઘું પડે ને યાર, આમાં પૈસા બચાવવા પડે ને આપ.
ભેગું થાય નહીં કા પાછું.
હા, જે હવે આપણે યુટ્યુબની કંઈ આવક કંઈ થોડીક છે યાર, તે આપણે કંઈ આપણે હજી તો શું છે કંઈ છે નહીં આપણી પાસે.
હા, ભેગું કરવું.
હમણાં માલ બાલ બાજરો બાજરો આવશે પછી આપણે હોટલમાં ખાવા, બરાબર. હાલો તો મિત્રો ભાગીએ હવે ઘરે, વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે ઘરે પૂગી ગયા છે અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો? સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હાલો તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.